સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે જાણે મેળાવડાઓ યોજનારા સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાલના સુપર સ્પ્રેડર બની શકે તેમ લાગી રહ્યું છે, એટલે કે બની રહ્યા છે. અગાઉ ભાજપ સુરત જિલ્લા પ્રમુખ કોરોનાથી પોઝિટિવ આવ્યા બાદ રવિવારે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભાગ લેનારા સુરત શહેર ભાજપ મહામંત્રી અને સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયરે કોરોના પોઝિટિવ આવ્યા છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીમાં હાહાકાર મચી જવા પામ્યો છે. ગુજરાત સહિત સુરતમાં કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. સુરતમાં ગતરોજ સાયક્લોથન, નદી ઉત્સવ સહિતના કાર્યક્રમો યોજવા પામ્યા હતા, જેમાં મોટાભાગના નેતાઓ માસ્ક વિના જ નજરે પડ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર રહેલા સુરત શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી કિશોર બિંદલનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર દિનેશ જોધાણીનું પણ કોરોના સંક્રમિત થયા છે. સુરતમાં રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા યોજાયેલા જાહેર સમારંભ બાદ સુરત શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોઝિટિવ આવવાનું શરૂ થયું છે. વિવિધ સમારંભમાં કોરોનાની ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન કરતા નેતાઓ સંક્રમણનો હાલ ભોગ બની રહ્યા છે. ગઈકાલે જિલ્લા ભાજપ પ્રમુખ પોઝિટિવ આવ્યા બાદ આજે સુરત શહેર ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી અને શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી કિશોર બિંદલ કોરોના પોઝિટિવ જાહેર થયા છે. ભાજપના નેતાઓ કોરોનાના સુપર સ્પ્રેડર હોય તે રીતે જાહેર સમારંભમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવી રહ્યા છે. લોકોને સાવચેતી રાખવા માટે સલાહ આપનારા નેતાઓ હવે પોતે જ ભોગ બની રહ્યા છે. ગઈકાલે જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈ કોરોના પોઝિટિવ આવ્યા હતા. તેમની સાથે સંપર્કમાં આવનારા નેતાઓ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પણ દેખાવા પામ્યા છે. ગતરોજ એરપોર્ટ પર મુખ્યમંત્રીનું બુકે આપી સ્વાગત કરનારા સુરત શહેર ભાજપના મહામંત્રી કિશોર બિંદલ આજે પોઝિટિવ જાહેર થવા પામ્યો છે. કિશોર બિંદલ સાથે ભાજપના પ્રમુખ, અન્ય મહામંત્રી અને કેટલાક અધિકારીઓ પણ એરપોર્ટ પર હાજર રહેવા પામ્યા હતા. એક બાદ એક ભાજપના નેતાઓ પોઝિટિવ આવતા ભાજપમાં હાલ ગભરાટ ફેલાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.